મિત્રો ફાઇનલી અમે પૂગી ગયા છે જો આંબરડી સફારી પાર્ક. આ તો જો, ઓહો, આ કઈ રીતના આને એમ જો સ્ટ્રક્ચર કર્યું હોય છે, કેવડું મોટું છે. આંબરડી પાર્ક લખ્યું છે. ત્રણ છે, એક ત્રણ સી છે.
હા,
ઓય ઓય, ભાઈગો ભાઈગો ભાઈગો. એને કાંઈક મને ઇન્જેક્શન મારી દે,
આ જીપ આવી એટલે
જીપ આવે ને એટલે ડરે છે થોડો. મિત્રો ફાઇનલી ગળધરા પૂગી ગયા. હવે છે ને દર્શન કરતા આવીએ. જો આટલું પાણી છે ને, આમાં મગર રહી છે મોટી. જો વાહ ભાઈ વાહ, નજારો કેમ છે તમારો? હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો આપણે જો કોલેજ પૂરી થઈ ગઈ છે, એક્ઝામ પૂરી થઈ ગઈ, બધું પૂરું થઈ ગયું છે. હજી કાલે જ એક્ઝામ ગઈ કાલે પૂરી થઈ છે, યસ્ટરડે. તો આજે આપણે જો નીકળી ગયા છે ફરવા માટે. મસ્ત તૈયાર બે થઈ ગયા, બૂટ બૂટ પાસે પહેરી લીધા છે. હવે નીકળીએ. ક્યાં જવાનું છે આમ તો તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે. આપણે જવાનું છે ધારી મિત્રો, ધારી ધવલ હાર આવવાનું છે, પછી ના જવાનું છે. આમ તો બધું આગળ તમને રિવીલ કરવું છે. હવે મારી બસ લેટ થાય છે તો નીકળીએ ફરવા માટે ધારી. મિત્રો હાલો ફાઇનલી આપણા બસ સ્ટેન્ડ પૂગી ગયા છે. જો આ અમારું બસ સ્ટેન્ડ છે, બસની વાટ જોઈ નીકળીએ બાબરા, બાબરાથી ધારી, એ બાબરાથી અમરેલી, અમરેલીથી ધારી. હાલો હાલો ફાઇનલી બાબરા બસ સ્ટોપ પહોંચી ગયા છે. ધારીની વાટ જોવાની છે, ધારીવાળી બસ આવે એટલી વાર છે, પછી નીકળીએ. જો એક પછી આવવાનું છે. આ ધારીની છે પણ રાજકોટ જાય છે મિત્રો, એટલે આપણે હવે બસ જોઈએ ધારીને. હાલો વાટ જોઈએ મસ્ત. ફાઇનલી આપણી બસ આવી ગઈ છે, આ બેઠા છે, નીકળીએ ધારી. મિત્રો હાલો ફાઇનલી પી ગયા ધારી, મજા આવી ગઈ. આ બસ છે જો, બાય બાય કર હવે. ધવલા ધવલને હું ફોન કરું, ક્યાં છે મારો ધવલો? ધવલને ફોન કરી દીધો છે, આવે જ છે. અને આ છે આપણે જો બસ સ્ટેન્ડ ધારીનું. તો હું આવું જ છું ફટાફટ. હાલને ભાઈ આમ ફરવા જવું છે, ત્યાંનું ત્યાં હમણાં કાલે રિવીલ કરી ક્યાં જવાનું છે. આમ તમને ખબર છે, હું મોજ કરો ને સી જોવા જવું. ચાલો અમારા ધવલભાઈ આવી ગયા છે, જોવો તમને. અને ગાડી ફફડાટી હાંકતો આવે છે ભાઈ, જો. ઓહો ધવલ, હો ભાઈ, હું ધવલ શું હાલે?
મજામાં. તારે?
મજામાં. ગુડ મોર્નિંગ બધી Guys ને ગુડ મોર્નિંગ કહી દે.
હા, good morning. Hi guys, good morning everybody.
Good morning everybody. ક્યાં ફરવા જવાનું છે ધવલ આપણે?
જોઈ લેજો ને તમે.
મિત્રો હાલો નક્કી અલગ અલગ જગ્યાએ ફરવા જવાનું છે. કામરડી પાકે જવાનું છે અને બીજું ક્યાં જવું છે?
હમ ગાડી અત્યારે મંદિર છે બાજુમાં, નજીક જ છે.
ગળધરા ને?
હા, ગણધરા
ગળધરા મંદિર છે, ખોડિયાર મંદિર છે, ના પણ જવાનું છે. તો આખો દી મોજ કરવાની છે અને ફૂલ એન્જોય કરશું, મજા આવશે.
નજીક જ,
કેમ કે કોલેજ પતી ગઈ છે.
જોજો. હા હા, જોતા રહેજો.
કા ધવલ? ચાલો જોતા રહેજો, મોજ કરતા રહેજો.
મિત્રો, ફાઇનલી અમે પૂગી ગયા છે જો આંબરડી સફારી પાર્ક. ધવલે તને દાબી મૂકી ગાડી. વાહ ધવલ વાહ, આમ જો લોકો ઘણા છે. મિત્રો, હાલો ફાઇનલી પૂગી ગયા છે આંબરડી સફારી પાર્કમાં. જો હું ધવલ આટલું ઘણું આટલું પબ્લિક છે તો ઓછું શનિ રવિ વધુ હોય કા ધવલ?
હા
આ ધવલને બધું ખબર હોય મિત્રો, કેમ કે એક બે વાર આવી ગયેલો છે. જો આવો નજારો છે કાંક આંબરડી સફારી પાર્કમાં. આથી બસ છે, બસમાં આપણે ટિકિટ લેવાની, ટિકિટ લઈને અને જવાનું છે આપણે અંદર સિંહ જોવા માટે, હરણ ને એવું બધું. અને મજા આવશે મિત્રો. તો તમને પણ જમટ આવશે ને અમને પણ મોજ આવવાની છે આજ તો સમજો.
હા
અને મને આમ નવીન નવીન લાગે છે, હું આ સાઈડ આવ્યો નથી એટલે કા ધવલ
હા, ચાલો
હું કેવું ધવલ તારે
જોશું આપણે.
જોશું આપણે સિંહ.
હા
મિત્રો, હાલો ટિકિટ લઈ લીધી છે. તો જોશ ક્યાં આપણે સો સોમવારથી શુક્રવાર આવો ને તો દોઢસો રૂપિયા અને શનિવારથી રવિવાર આવો ને તો એકસો નેવું રૂપિયા અને તહેવારના દિવસે આવશો ને તો એકસો નેવું રૂપિયા.
હા,
અને જોઈને આવજો.
જોઈને આવજો.
અને સવારે છે ને આઠથી અગિયાર અને બપોરે ત્રણથી પાંચનો ટાઈમ છે. તો આમાં ટિકિટ લીધી છે દોઢસોની બેની.
ટિકિટ છે. ચાલો બસમાં.
હા હા, બસમાં પંદર મિનિટમાં બસ ઉપડવાની છે. હા, તો અમારા ભાઈ અને તમારા ભાઈ જો અમને સિંહ જોવા મળે કે ના મળે.
તો
સાવજ સાવજ, લાયન, એલિફન્ટ, હાથી.
બીજું
તો મિત્રો હાલો ફાઇનલી છે ને તો રખડતા રખડતા ક્યાં ઠેઠ અમે વ્યવહાર છે. આ જો I love Ambardi safari park ભાઈ ભાઈ. અને અહીંયા જો તમે સમજો નજારો જો ભાઈ ભાઈ કેમ છે સમજો.
અમારી બસ જ જોજો.
અને અમારી બસ ક્યાં છે?
તે રહી છે.
આમાંથી હા જો બસ, એમાં અમારે બસમાં જવાનું છે. અહીં પડી બસમાં અમારે જવાનું છે. હમણાં દસ મિનિટની વાર છે તો હું થોડાક છે ને આટા બાટા મારી લઈ, પછી વારો આવ્યો કે ન આવ્યો એ તો મેં દેખાડ્યું તો ભલા સમજો.
આ જો અમાર દેખાય છે.
ઓહો આવો નજારો મિત્રો સમજો. હું તો એમ કહું છું એક વાર નહીં પણ બે ત્રણ વાર અહીં આવજો, મજા આવી જાય તમને.
હા
સિંહ જોવા મળે કે ન મળે પણ ફરવા લાયક બહુ મસ્ત હે. કા દવા આ પતંગિયા હે જો છે ને પતંગિયા.
હા, શું છે? વો રિયલ છે, રિયલ વો છે એમ.
હું છે હરિયાળું બહુ છે જો ને મિત્રો. જો આ સાઈડ આવો નજારો છે કાંક, તમને જોવા મળશે આવો નજારો. ઓય આ ચા આ ચાંદીનો છે કે લોઢાનો છે કે લોખંડનો છે?
શું ખબર કઈ ના તો
જો આ તો જો, ઓહો આ કઈ રીતના આને એમ જો સ્ટ્રક્ચર કર્યું હોય છે, કેવડું મોટું છે. આંબરડી પાર્ક લખ્યું છે.
આ મેન ગેટ છે, ત્યાંથી જવા માટે, સિંહ જોવા માટે, હરણ ને બધું અંદર જવા માટે. જો આ મેન ગેટ છે, આથી આથી બસ બધું અંદર જાય, એન્ટ્રી છે. આ પણ મસ્ત નજારો છે. અને અમે જઈએ છીએ હવે ઉપર. શું લેવા? અરે તમને યાર નજારો દેખાડો, હાલો જઈએ ઉપર. મિત્રો જો એક એક છે ને બસ ઉપડવાની તૈયારી છે. અને આપણી ક્યારે ધવલ ટ્રીપ ટુ?
હા, ટ્રીપ ટુ.
અમારે આ પહેલી ટ્રીપ છે અને પછી અમારો વારો છે. તો મિત્રો આથી વ્યૂ જોવો તમે, વાહ એક નંબર વ્યૂ આવે છે. આડા છે ને કાંટા થોડા નડે, કાંઈ વાંધો નહીં. મિત્રો હાલો ફાઇનલી અમે બસમાં બેસી ગયા છે અને એસી વાળી બસ છે એટલે મજા આવે. જો વાહ, બધું આટલા લોકો છે. શું કેવું તમને મજા આવે ને? બહુ ગરમી થાય બહાર તો. અંદર આવે જો આથી સી બતાવે એમ બતાડશું તમને બધું. મિત્રો જો બસ એન્ટર થઈ ગઈ છે જો, અને એસી વાળી છે એટલે મજા આવી ગઈ. તમને હરણ જોવા મળી ગયા છે જો. હા એ કેટલા બધા છે જો. વાહ, આ બાજુ આવ્યા, આ બાજુ આવ્યા હરણ જો મિત્રો. વાહ ભાઈ વાહ, હરણ જો ખાય છે જો મસ્ત. હા હા કેવા હે મસ્ત. ભાઈ ભાઈ જો બધા જોવે, જો બધા જોવે છે, ડોકાન ડોકાન જોવે છે. હું પણ જોઉં જ છું. તો ઘણા હરણ જોવા મળી ગયા જો. ઓહો હરણ કાળિયાળ ને કેવડા મોટા શિંગડા વાળા છે. એના શિંગડામાં મૃગ હોય, એની વાસ આવે એક નંબર. પછી જોવા મળી ગયા હાવ જ હા બેઠા હે. હા ના જઈએ પછી ખબર પડે હજી તો. જો હા હે ધવલ
હમ
કેવો મસ્ત ભાઈ જો. ઓ આ
હા,
કવડી ગયા ભાઈ, ખાઈ જાય ધવલ ને.
કઈ.
હા રા મિત્ર તો કેવો મસ્ત બેઠા હે તો.
હા
ત્રણ છે, એક ત્રણ સિંહ છે.
હા
બધા માણસો એક સામે બસ ઊભી છે.
હા.
જોવા મળી ગયા અમને. જો મિત્રો અમે ક્યારે જોયા હતા આમ ખુલ્લામાં, આપણે છે ને એને પિંજરામાં પૂરા એ રીતના મેં જોયા હતા આમ લાઈવ તો ક્યારે મેં નતા જોયા, જોવાઈ ગયા.
હમ
તો કેવા બેઠા એમ શાંતિથી, કાંઈ ફરક પડે તમે આવો કે ન આવો, અમને અમારી જિંદગી જીવવા દેવાની.
કઈ ફરક નહીં પડે તમે
છોકરા તો છોકરા તોફાન કરવા લાગ્યા, હવે હુઈ ગયા તો મિત્રો. ક્યાં ગયા છીએ? હા બહુ ડિસ્ટર્બ મને કરવામાં આવે.
do not disturb નું બોર્ડ લગાવી.
મિત્રો હવે જો હાવ નજીકથી સમજો, ત્રણે ત્રણ સુતા હે. જો આ રાજા ઓય ઓય મિત્રો સમજો, ઓય કઈ રીતના જોવે ઓય રે ઓય રે ઓ ભાઈ ઓ એના વાળ તો જો હાવજ છે મિત્રો, જંગલનો રાજા ભાઈ, લાયન.
હમ.
ધવલને દાંતા વાર છે, હું બોલું છે ને તો કેવો બેઠો, એને કાંઈ ફરક નહીં.
કઈ નહીં કઈ નહીં.
તો જો સી આ બેઠો, આ મોઢું ફાડ્યું સમજો.
હા, અમારો વારો. હાય હાય હાય,
હાય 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 હાય, આ મોટો છે, મિસ નથી આવી ગયું એ.
મિસ ના થઈ ગયું ને.
જો મિત્રો કેવો બેઠો છે. આ એક જ છે કા દવા
હા, કાફી છે.
કાફી છે, એક છે પણ એકલા ही का है. झुंड में तो सुअर आता है, शेर सिंह तो एकला ही आता है.
ઓ ગુજરાતી.
મિત્રો તો પાછું મોઢું ખોલે તો પાછું મોઢું ખોલ્યું. આ ઊભો થયો તો હા હે, હવે કાંઈક દેખાણો મિત્રો.
ઓ હમ,
કેવો બેઠો હે શાંતિથી. ઊભો થાય ને એકવાર તો કામ થઈ જાય, મજા આવી જાય.
મજા આવે. ઓ હમણાં
એ એ ઊભો થયો, ઊભો થયો.
ઓર
ઓ આ વાહ વાહ વાહ, મને હુવા નો દીધો ને તમારે તમારી વાત છે કે મને સુવા નો દીધો, તમારી વાત છે.
વાહ.
ઊભો થયો મિત્રો, હું ઊભો થઈ જાય ને તો કામ થઈ જાય.
ઓ ફોટો હા, વિડીયો ચાલુ.
વાહ ભાઈ વાહ, કેવો ઊભો થયો,
ઓહો.
કેવો મોટો મોટો એ સી હો મિત્રો.
હમ, લાઈને.
બીજું કાંઈ સમજતા નહીં મિત્રો. ઊભો તો થયો, લાઈક કરી દેજો. આવું ક્યાંય નહીં જોવા મળે, મારા વિડીયો જોવા મળશે, બીજું ક્યાંય નહીં જોવા મળે. સાચી વાત ને? આ પબ્લિક ગાંડી થઈ ગઈ છે બધા.
હા હા, આવ્યો.
આવ્યો સી. ઓય ઓય, ભાઈગો ભાઈગો ભાઈગો. એને કાંઈક મને ઇન્જેક્શન મારી દે,
આ જીપ આવી એટલે.
જીપ આવી ને એટલે ડરે છે થોડો. આમ એ ગયો. હાલો, ચાર સી જોઈને હરણ જોયું, બીજું કાંઈ જોયું નહીં, એટલું જોવા મળ્યું.
હા,
અડધી કલાક મુસાફરી કરી ભાઈ ગયા હવે પાછા, મજા આવી ગઈ. હવે તો ક્યાં જવું છે આપણે?
આપણે મંદિરે જવું છે ને જો.
હા, મંદિરે જવાનું છે ખોડિયામાં, ખોડિયામાં ગળધરા ના જઈએ.
હમ.
હાલો, બહુ મજા કરી, બહુ આનંદ કર્યો મિત્રો. હવે જઈએ આપણે ગળધરા ખોડિયામાં એ મંદિરે, મજા આવી ગઈ.
જો પેલા બતા.
હાલો, ચાર છે, આમ દિલ ખુશ થઈ ગયું, કેમ કે સિંહ ઊભો થયો ને હાયલો ને, હું તો આમ ફીદા થઈ ગયો. હાલો હવે, હાલો હવે છે ને ધવલ તારી ગાડી લે, નીકળીએ હવે મિત્રો.
હા હા,
હાલો, ગળધરા ખોડિયામાં પૂગી ગયા છે. પેલા આપણે ડેમ જોઈએ, આમ જો કામ ચાલુ છે, આમ જો રિપેરિંગ, હવે પુલનું કામ ચાલુ છે અહીંયા. તો મિત્રો ક્યાં લગી પાણી, અહીંયા લગી પાણી આવી જાય, જો અહીંયા લગી. અને પાણી ચોમાસામાં અત્યારે ઓછું છે જો. અને સામે ધારી છે, તો આ દેખાય ધારી ધવલ. અને અહીંયા ખોડિયામાનું મંદિર. પાણી ચાલુ છે? ઓય, પાણી તો જાય છે મિત્રો, સમજો જો ક્યાં રીતના પાણી જાય તો.
મિત્રો બાઈક રાખી દીધી છે, ધવલને બહુ તરસ લાગી છે, પાણી પીવે છે. હવે હાલ આવો દર્શન કરતા આવીએ. હાલો શું કેવું તો મને પાણી પી લેવા દે.
લે પછી બોલો.
મિત્રો ફાઇનલી ગળધરા પૂરી ગયા. હવે છે ને દર્શન કરતા આવીએ. જો સાત બેનો હતી મિત્રો ખોડિયારમાં. જો મને તો ધવલને બહુ ઓછી ખબર, મને બહુ જાજી ખબર છે. આની આની છે ને વાર્તા પણ છે આખી, જોઈજો તમે યુટ્યુબમાં. હાલો મસ્ત દર્શન થઈ ગયા શ્રી ગળધરા ખોડિયાર મંદિર. હવે નીચે જઈએ આપણે ઝરણા જોવા જઈએ. હાલો તો મિત્રો હાલો પથ્થર મૂકીએ. આ તો ડેગડી બધા કરે, બધા ડેગડી. એ તો મને બહુ ખ્યાલ નથી ડેગડી શું લેવા કરે છે. તમે કોમેન્ટ કરો આ ડેગડી શું લેવા કરે છે, બહુ મને બહુ ખ્યાલ નથી. I don't know.
Balance બનાવો.
હા અરે નજીક લેતા. તો મિત્રો જો આપણી છે આ ડેગડી મસ્ત. હાલો કેટલા માળની? એક બે ત્રણ ચાર પાંચ માળની. અમારું છે ને સામું લે, અમારું પાંચ માળનું મકાન બને.
વાહ.
આ બધા દર્શન કરે છે અને ઘણા પબ્લિક વધુ છે. અને આ સાઈડ છે ને જો વાહ ભાઈ ઝરણું જો નજીક બી આવ્યા જો હાવ આમ જો આટલું પાણી છે ને આમાં મગર રહી છે મોટી. જો વાહ ભાઈ વાહ નજારો કેમ છે તમારે? આમ છે કટકા કટ નજારો છે ભાઈ. મિત્રો અમે જો ક્યાં ઓલા ઝરણે હતા ત્યાંથી અહીં એવા, કેમ કે નજારો હમણાં ગમો મજા આવી ગઈ. અને એક નંબર નજારો છે. સામે ગણે પણ પૈસા પેલા ચોટ આટલા સામે ગણે સામે દિવાલમાં. હવે જાવું કેમ, પાણી ચાલુ છે. જો કેટલું પબ્લિક છે. તો તમને એક વાત કરું, જે આંબરડી પાર્ક છે ને એ નજીક જ છે, લગભગ અડધો કિલોમીટર નહીં થતું હોય. ગળધરા મંદિર છે ખોડિયારમાંનું. મજા તમે આવજો, ના પણ આવજો, મુલાકાત લઈજો, મજા આવી ગઈ. આવો નજારો ક્યાં જોવા મળે એમ જો. હાલો ધવલા નીકળવું છે ને મિત્રો? હાલો પૂગી ગયા ધારી. આ ધવલ કે આવે કે અહીંથી જમીન જઈએ કે ક્યાંય હોટલ મસ્ત છે.
હા,
ધવલનું ઘરે છે પણ મન થોડુંક <laughs> હાલ ધવલ અહીં જમતા આવીએ મિત્રો, મજા આવે.
નથી ગમતું.
હાલો Gujarati, Punjabi, Chinese, South Indian જે જમવું એ છે. હાલો મસ્ત ખાતા આવીએ. આટલું છે જમવામાં, મજા આવી ગઈ. અનલિમિટેડ ડીશ છે હાલો ખાવા માટે, સાઈઝ છે અને આટલી બધી વાનગી છે.
ત્રણ પ્રકારનું શાક છે, દાળ છે, કઢી છે અને મસ્ત હોટલ છે. ધવલ છે અમારી સાથે. ચાલો હવે ખાવા માટે બપોરા કરી લે. હાલો તો મિત્રો, હાલો મસ્ત મજા આવી ગઈ જમવાની. અનલિમિટેડ હતી, મેં તો મજા આવી ગઈ, ફૂલ પેટ ભરીને ખાઈ લીધું અને બહુ ધવલ ભેગી મોજ કરી યાર, મજા આવી ગઈ.
હા,
ફરવા ગયા ને હવે હું આવ્યો છું બસ સ્ટેન્ડ પાસે. જો અમે ધવલ કે હવે હું કે તને વિદાય દેવાનો ટાઈમ આવી ગયો.
એવું
વિદાય તો નહીં, ક્યારેક ફ્યુચરમાં ભેગા થાવ, ક્યાંક મળીશું.
આજે મળશો વ્લોગમાં જોજો, વ્લોગમાં જોતા રહેજો.
વ્લોગમાં જોઈજો, વ્લોગમાં જોતા રહેજો, ક્યાંક મળશું. બસ અમરેલીને આવે પછી મારે ડાયરેક્ટ ના બાબરા, પછી ઘરે જવાનું થાય. હવે વાઇટ જોઈ બસ ને પછી નીકળીએ. ક્યાં ધવલા?
હા
મિત્રો હાલો બસ આવી ગઈ છે અમારે તો અમરેલીની. હાલ ધવલ આવશે, હવે ક્યારે મળશું?
હા, મળશે. ટ્રીપ ગોઠવ ને આપણે મળીએ.
હાલો મિત્રો મળીએ, બાય બાય.
બાય. હા.
તો મિત્રો હાલો ફાઇનલી ઘરે પૂરી ગયા છીએ. હા હા થાકી ગયા, નાવું છે એવું બધું કરે છે મમ્મી. એમાં બહુ સારું. ચાર ચાર સિંહ જોયા, ચાર ચાર સિંહ. એક તો આવડો છે, આવડો
સિંહ તો હોય જ ને, એમાં ગીર છે, ઈ ગીર.
ગીર છે, ગીર.
ગીર એટલે સિંહ હોય, બધું હોય, દીપડા હોય, હાવજ હોય.
પણ ખાલી બે જ વસ્તુ જોવા મળ્યું, હરણ ને સિંહ બે જ જડી, બીજું કઈ હતું જ નહીં.
ના.
એવું છે મિત્રો. થાયકો બાઈકી ગયો હું તો, આખો પલળી ગયો, મારે નાવું પડશે, ગરમી કેવી પડે યાર. ફ્રીજમાં લાવ્યું જો મિત્રો, આ આટલી ફેફસી છે અમારે મસ્ત. જો અત્યારે કડક કડક હોય ને ખાઈએ, મન ઠંડુ કરી. આખો ગરમ પલળી ગયો છું હું. હા બંધ થઈ જાય ભાઈ હવે. હાલો ખાવા ફેફસી. આપણે ફેફસી ખાવાનું ચાલુ જ છે અને હું થાકી ગયો છું મિત્રો. વિડીયો આજે એન્ડ કરવો પડશે. એક મળી એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને હારી હારી કોમેન્ટ કરજો. મને તો બહુ આનંદ આવે છે, તમે મને આટલી રીતના સપોર્ટ કરો છો, મજા આવે છે. એટલા માટે હું નવો નવો ફરવા જવાનો છું. એટલે કોણ બોલે છે મિત્રો, એ નેક્સ્ટ વિડીયોમાં તમને ખબર પડશે. હાલો thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય બાય. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો, બાય બાય.